આખા એ જિલ્લાની અંદર હું આપને કહું છું કે ભાઈ, આપ કોઈ પણ રોડે જાઓ, કોઈ પણ રસ્તે જાઓ, ત્યાં રોડ ઓછા અને ખાડા જાજા છે. આ જનતાની અંદર ગમે એ રસ્તે જાઓ, બાઇક લઈને જાઓ, કાર લઈને જાઓ, રાત હોય, પાણી ભરેલું હોય, અચાનક આપણે સ્પીડમાં જતા હોય તો ખાડાની લંબાઈ, પહોળાઈ કે ઊંડાઈ આપણે માપી શકતા નથી. ત્યારે વટે માર્ગું કે મુસાફર હોય કે ખેડૂત હોય કે વિદ્યાર્થી હોય, એ ઝડપમાં જતા હોય અને અચાનક મોટો ખાડો આવતા એના પગ મચકોડાય છે, કડમાં દુખાવો થાય છે અને એના હાથ પગ ભાંગે છે. અને ઘણી જગ્યાએ એ ખાડાના નામે જે રાહદારીનું છે, મુસાફરનું છે, મોત થાય છે. આ તંત્રનું પેટનું પાણી નથી હાલતું. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે અહીંયા આ સામાન્ય સભામાં એવી રજૂઆત કરી કે તાત્કાલિક ધોરણે આ ખાડાઓ છે દૂર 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 કરો અને જનતાને છે ફેસિલિટી, સગવડતા છે એ આપો. આ જનતાનો અવાજ છે. જસદણ તાલુકાની અંદર નાની સિંચાઈ યોજનામાં કેનાલના પાળા રિપેરિંગના પાળા નવા બાંધવા માટેના સત્તર કામને મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં અંદાજે પંચાવન કરોડ રૂપિયા ફાળવવામાં સરકાર શ્રી દ્વારા આવેલા છે. જેમાં અમે જે તે સમયે તંત્રનું ધ્યાન દોરતા તંત્ર તાત્કાલિક ધોરણે ત્યાં ગયા અને તંત્રએ આ સત્તર કામમાં સાત કામને નોટિસ આપી છે. એનો મતલબ સીધો એવો થાય કે ત્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. એટલે કે સાત કામ એવા છે જેને તંત્રએ નોટિસ આપી છે. તો હું આપના માધ્યમથી અને ડીડીઓ સાહેબને મેં એવી રજૂઆત કરી છે કે આખા જિલ્લાની અંદર આ કામની તપાસ કરવામાં આવે તો હું ચોક્કસથી કહું છું કે એ જગ્યાએ ખોટું થયું છે. રાણીપર ગામ છે, આદિયા ગામ છે, આલમસાગર જસદણનું ડેમ છે, પછી વિછિયાના ત્રણ ગામના કામ છે. વિરોધના બેનરોમાં તો એક મુખ્ય વાત એ છે કે આપણો સૌરાષ્ટ્રનો પ્રદેશ છે આખા વિશ્વમાં મગફળીમાં વખણાય છે. આખા rajkot જિલ્લામાં લાખો ખેડૂતોએ મગફળી વાવી છે. આ મગફળીની અંદર બિયારણમાં ખેડૂતો સાથે કરોડો રૂપિયાનો કૌભાંડ થયું છે. અહીંયા કુવાડવા, ગોંડલ, જેતપુર, સાપર, ત્યાં ફોલ મશીનમાંથી બિયારણના નામે આ ફોલ મશીન વાળાએ ખેડૂતોને દાણા છે, દાયબા એટલે કે પધરાવી દીધા છે અને એમાં પચાસ ટકાનો ઉગાવો નથી થયો, પચાસ ટકા ફેલ છે અને પચાસ ટકા ખેડૂતોએ ફરીવાર વાવણી કરી છે. આ તંત્રને મેં જે તે સમયે એમને જાણ કરી હતી, પણ આ જિલ્લાનું તંત્ર છે એ નિંદ્રાધીન અવસ્થામાં છે. કોઈ પણ પ્રકારની એજન્સીને તપાસ કરવામાં આવી નથી. મેં લેખિતમાં Bombay super seed shop Junagadh અને જેતપુરની એક કંપની સામે નામજોગ ફરિયાદ કરેલ છે, છતાં પણ આજ સુધી બોમ્બે સુપર ઉપર કે કોઈ પણ કંપની ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો આ તંત્રને હું એમ કહું છું કે આપ જાગો અને ખેડૂતોને ન્યાય આપો.
ખરેખર તો મનસુખભાઈના વિચારો સેટિંગ કરવાના છે. મનસુખભાઈ, અમે એમ કહીએ છીએ, ભાઈ, કામ કરવા છે, આપણે ચેકિંગ માટે અધિકારીઓને મોકલી તો એ સેટિંગ શબ્દ સાંભળે છે. એની માનસિકતા પૈસાની છે. વર્ષો ત્યાં છેલ્લા ચાર વર્ષથી મનસુખભાઈ આ જ કામ કરે છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ ખૂબ કરે છે. ખરેખર તમે લોકો ત્યાં જઈને જોયા હો તો અમે બધા એને સમતોલન રાખીને કામ કરીએ છીએ અને મનસુખભાઈ જિલ્લા પંચાયત કે અધિકારી ઉપર ખોટા આક્ષેપ કરે છે એની અમે લોકો બાહેંધરી આપી છે. ખરેખર એકાદ બે જગ્યાએ કદાચ ફોલ્ટ હશે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. અમારા અધિકારી જે સિંચાઈના છે એ ત્યાં જઈ અને સર્વે કરશે, તે પછીની કાર્યવાહી અમે ડીડીઓ સાહેબને કહી અને જરૂરી કાર્યવાહી આગળ કરશું. ખરેખર તો સાહેબ એટલું બધું કંઈ છે નહીં, સામાન્ય અમારા ગામડામાં ક્યાંક ક્યાંક એવા ઇસ્યુ છે, પણ હવે જે મગફળીનું બિયારણ છે એમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી ક્યાંક નથી ઉગતી કે આવું છે, તો એ પણ બિયારણના સેમ્પલ લઈ અમે લોકો જુનાગઢ યુનિવર્સિટીમાં અમારા અધિકારી છે મોકલેલા છે, એનો રિપોર્ટ આવ્યા પછી એની પણ કાર્યવાહી આગળ જતા જરૂર હશે એ કરશું.
સામાન્ય સભામાં એકસો ને એક ને એકથી પિસ્તાલીસ પ્રશ્નો હતા અને વધારે જે ચેકડેમો ચેકડેમો, રસ્તાઓ, એના શિક્ષણમાં જે ઓરડાઓ ખરાબ થઈ ગયા હોય કે કોઈ બાળકોને ક્યાંય અકસ્માત ન થાય તેના માટેના બધા પ્રશ્નો લીધા હતા. આપણે જોઈને તો અત્યારે rajkot જિલ્લામાં કે ઓરડાઓ દ્વારા જે પોપડા પડે કે પછી કોઈ જાનહાનિ થાય એ માટે અધિકારીઓ શ્રી શ્રીઓ હારે અમે કીધું કે ભાઈ, ક્યાંય બી આવા જર્જરિત ઓરડા હોય તો બાળકોને ત્યાં બેસાડતા નહીં, બહાર તેને શિફ્ટ કરજો, એટલે કાંઈ ખોટી મોટી જાનહાનિ થાય નહીં. એ અમે બધાએ આ ટીમે સર્વે કર્યું છે, જ્યાં જ્યાં જર્જરિત ઓરડા હોય ને ત્યાં ભાડે રાખી અને બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે.